શ્રી ગણેશાય નમઃ. માતા પાર્વતીએ ભગવાન શંકરને પતિ તરીકે પામવા માટે કરેલું વ્રત એટલે ગૌરી વ્રત, જેને દક્ષિણ ગુજરાતમાં મોળાકત કહે છે. અષાઢ સુદ એકાદશીથી શરૂ થઈ ગુરુ પૂર્ણિમાના દિવસે જે પૂર્ણ થાય છે. આ વ્રત દેવી પાર્વતીને સમર્પિત છે. મનગમતો અને સંસ્કારિક પતિને મેળવવા બાળપણમાંથી કિશોર અવસ્થામાં પ્રવેશતી દીકરીઓ આ વ્રત કરે છે. વ્રતના 3, 5 કે 7 દિવસ અગાઉ માટીના પાત્રમાં કે પછી વાંસની ટોપલીમાં ભીની માટી ભરી તેમાં ઘઉં, તલ, મગ, તુવેર, ચોળા અને ચણા એમ 7 ધાન્ય વાવી જવારા ઉગાડે છે. જવારા પાર્વતી માતાનું પ્રતીક મનાય છે. વ્રતના દિવસે દીકરીઓ વહેલા ઉઠી સ્નાન કર્મથી પરવારી શિવ મંદિરે જઈ ઉગેલા જવારાથી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને પુષ્પ વડે પૂજા કરી માતા પાર્વતીને મનગમતો પતિ પ્રદાન કરવાની મંગલ પ્રાર્થના કરે છે. વ્રત દરમિયાન મીઠા વગરનું મોળું અન્ન ખાઈ એકટાણું કરવામાં આવે છે. પૂનમના દિવસે મા પાર્વતીની આરાધના રાત્રિ જાગરણ કરી સવારે સૂર્યોદય સાથે નદી કે તળાવમાં સ્નાન કરી પૂજા કરી જવારાને જળમાં વિસર્જન કરી પારણા કરી વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. ગૌરી વ્રત સતત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. 5 વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણાના દિવસે વેદાંતિ બ્રાહ્મણ પાસે માતા પાર્વતીની ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ કુમારિકાઓને ગોરણી રૂપે ભોજન કરાવી તેમને વસ્ત્રદાન કરવામાં આવે છે. ગોરણીઓને જમાડ્યા પછી યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. ભોજનથી તૃપ્ત થઈ બ્રાહ્મણો વ્રતધારી કુમારિકાઓને મનગમતો પતિ પ્રાપ્ત થાય તેવી માતા પાર્વતીને પ્રાર્થના કરી આશીર્વાદ આપે છે. તો આવો આપણે પણ માતા પાર્વતીને પ્રાર્થના કરીએ. હે માતા, તમારું મંગલકારી વ્રત કરનાર દરેક કુમારિકાઓને મનગમતો પતિ પ્રાપ્ત થાય તેવી કૃપા કરો.